જય માતાજી, જય રખા દાદા. હું કંચન મકવાણા, દેવીપૂજક, અને મેં વિશાલ પરમાર માથે કેસ કર્યો છે. મને નુકસાન થઈ છે, સરી પરખા મારેલી છે અને અઢાર તારીખે મને દાખલ કરી હતી અને ત્રણ તારીખે રજા દીધી. એટલે મને સરી પડખામાં એક મારેલી છે અને બે ત્રણ સરી માથામાં મારેલી છે. અને સાપર પોલીસે મેં ફરિયાદ નોંધાવી હતી અને સાપર પોલીસે કાંઈ મારી ન્યાય કર્યો નથી અને જે ન્યાયની મને આશા હતી એ કાંઈ ન્યાય દીધો નથી સાપર પોલીસે. મારી ગંભીર હાલત હતી, મને એટલી ઈજા થઈ હતી અને કિડનીમાં મને રસી થઈ ગયેલી છે અને સાપર પોલીસે ટ્રીટમેન્ટ કરી અને સરી મારી છે મને પડખામાં અને સરી મારી પડખામાં તો એના કારણે મને સરીના હિસાબે મારા કિડની ફેલ થઈ ગઈ છે અને એમાં રસી જેવું થઈ ગયું. અને સાપર પોલીસે આરોપીને નોર્મલ કેસ કરી કાઢીને અને એને કોર્ટમાં રજૂ કરી દીધો છે. જે કલમો લગાડવાની હતી એ કલમો લગાડી નથી અને એમનામ એને આરોપીને સામાન્ય કેસ કરીને એને રજૂ કરી દીધો છે સાપર પોલીસે. અને મારા ન્યાય માટે હું સાપર પોલીસ ચોકી સામે પાંચમા મહિનાની પાંચ તારીખે હું જવાની છું, ડૉક્ટર આંબેડકરનો ફોટો લઈને અને ગાંધીજીનું પૂતળું લઈને. જે કોઈને મને ન્યાય દેવડાવવો હોય એ પાંચ તારીખે આવી જાય પાંચમા મહિનાની. અને આપણે ન્યૂ જનતા સંગઠન એ મારા સપોર્ટમાં છે. જય માતાજી, જય રખા દાદા.